Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે એ પહેલા જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઈક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો આજથી ગુજરાતમાં ફરીથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે. મિત્રો આજે ફરીથી ગુજરાતની અંદર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને મિત્રો ફરીથી ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની છે. મિત્રો આજે હવામાન વિભાગે જણાવ્યું છે કે 1થી 4 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડી પડશે અને મિત્રો ગુજરાતવાસીઓને ઘરની બહાર ન નીકળવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. અને મિત્રો અત્યારે તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે અને મિત્રો ગુજરાતવાસીઓને ફરીથી ઠંડીનો અહેસાસ થશે તેવું અત્યારે જાણવા મળ્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો 1 ફેબ્રુઆરીથી 5 નિયમો બદલાવા માટે જઈ રહ્યા છે. મિત્રો ગુજરાતમાં 1 ફેબ્રુઆરી 2026થી 5 નિયમો બદલાવા માટે જઈ રહ્યા છે. મિત્રો 1 ફેબ્રુઆરી 2026થી દેશના ઘણા મોટા નિયમો બદલાવા માટે જઈ રહ્યા છે અને મિત્રો જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. મિત્રો 1 ફેબ્રુઆરીથી 5 નવા નિયમોની અંદર એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના ભાવની અંદર વધારો થઈ શકે છે. તેમાં મિત્રો રસોડા અને મુસાફરીના ખર્ચને તે ભાવ અસર કરશે અને મિત્રો આ ઉપરાંત તંબાકુ અને સિગરેટ ઉપર નવો ટેક્સ પણ લાગી શકે છે. અને મિત્રો ફાસ્ટેગ યુઝર્સ માટે એક નવો નિયમ લાગુ થશે અને મિત્રો ફેબ્રુઆરીમાં ઘણા દિવસો બેંકો બંધ પણ રહેવાની શક્યતા છે. મિત્રો ફેબ્રુઆરીમાં 10 દિવસ સુધી બેંકો બંધ રહેશે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ખેડૂતોના 2000ના હપ્તાને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે ખાસ અગત્યના સમાચાર છે. મિત્રો 2000નો હપ્તો આ તારીખે આવી શકે છે. મિત્રો પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળનારો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના પ્રથમ સપ્તાહમાં જ મળી શકે છે. અને મિત્રો 21મો હપ્તો 19 નવેમ્બર 2025ના રોજ આપવામાં આવ્યો હતો. અને મિત્રો ખેડૂતો pmkisangovernment.in પર જઈને નો your status અથવા તો મિત્રો ફાઇનાન્શિયલી સ્ટેટસ વિકલ્પ પસંદ કરીને તેમનો આધાર કાર્ડ નંબર અને ખાતા નંબર અને મોબાઈલ નંબર દાખલ કરીને પોતાનું સ્ટેટસ ચેક કરી શકે છે. મિત્રો, જો તમને 2000નો હપ્તો મળવાપાત્ર રહેતો નથી તો મિત્રો, તમારું બેંક એકાઉન્ટ લિંક નહીં હોય અથવા તો મિત્રો, આધાર કાર્ડ અપલોડ નહીં કરેલું હોય અથવા તો મિત્રો, બીજી અન્ય પ્રોબ્લેમ હોઈ શકે છે. મિત્રો, જો તમારું બધું બરાબર છે તો મિત્રો, તમે pmkisangovernment.inની વેબસાઇટ પર જઈને તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. મિત્રો, ગુજરાતની અંદર દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને મિત્રો, આજે મોંઘવારી વચ્ચે ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. મિત્રો, એક જ સપ્તાહમાં સિંગ તેલની અંદર 150 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, રાજકોટમાં ફરી એકવાર ખાદ્ય તેલના ભાવમાં ભડકો થયો છે. મિત્રો, સિંગ તેલના ભાવમાં 20 રૂપિયા અને મિત્રો, કપાસિયા તેલમાં 10 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. અને મિત્રો, છેલ્લા એક અઠવાડિયામાં સિંગ તેલના ભાવમાં કુલ 150 રૂપિયાનો વધારો નોંધાયો છે. અને મિત્રો, આ ભાવ વધારા બાદ હવે સિંગ તેલના નવા ડબ્બાનો ભાવ 2885 રૂપિયાથી લઈને 2935 રૂપિયાએ પહોંચી ગયો છે. જ્યારે મિત્રો, કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે 2340 રૂપિયાથી 2380 રૂપિયા નોંધાયો છે. અને મિત્રો, જેનાથી મધ્યમ વર્ગ અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર અત્યારે ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે. મિત્રો, ભારતીય બજારમાં સોના અને ચાંદીના ભાવે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. મિત્રો, આજે એમસીએક્સ પર સોનું 10,000ના ઉછાળા સાથે 1,75,869 રૂપિયે પ્રતિ 10 ગ્રામની સપાટીએ પહોંચ્યું છે. અને મિત્રો, બીજી તરફ ચાંદીના ભાવની અંદર પ્રથમ વખત 1 કિલો દીઠ 4 લાખ રૂપિયાને ચાંદી પાર કરી ગઈ છે. મિત્રો, અત્યારે ચાંદીનો ભાવ 4 લાખ રૂપિયા થઈ ગયો છે. મિત્રો, વૈશ્વિક અસ્થિરતા અને વધતી માંગને કારણે અત્યારે સોના ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. અને મિત્રો, આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,71,000 રૂપિયા પર રહ્યો છે. અને મિત્રો, આવનાર સમયની અંદર હજી પણ સોના ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળશે તેવું અત્યારે નિષ્ણાતોનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ગુજરાતના રાશન કાર્ડના ધારકો માટે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, રાશનમાં મોટો ફેરફાર થવાની પ્રણાલી મુજબ અત્યારે મહિનાની 1 તારીખે રાશન કાર્ડ ધારકની અંદર મોબાઈલ વોલેટમાં અનાજ માટેના ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થશે. અને મિત્રો, લાભાર્થીએ જ્યારે અનાજ લેવું હોય ત્યારે મિત્રો, સસ્તા અનાજની દુકાને જવાનું રહેશે અને મિત્રો, ત્યાં દુકાનદારોને કોડ સ્કેન કરાવવાનો રહેશે અને મિત્રો, જે કૂપન રિડીમ થશે તે મિત્રો તરત જ તમને મળવાપાત્ર ઘઉં, ચોખા, ખાંડ અને મીઠું મળી જશે. મિત્રો, આ નવી પ્રક્રિયા 1 તારીખ પછી શરૂ કરવામાં આવશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 100 રૂપિયાની જૂની નોટ બંધ થશે, તેને લઈને મિત્રો અત્યારે સમાચાર Vairal થઈ રહ્યા છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર 100 રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ Vairal થઈ રહી છે અને મિત્રો, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું હતું, પરંતુ મિત્રો ચલણમાં અત્યારે પણ છે. અને મિત્રો, શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી છે? મિત્રો, સોશિયલ મીડિયામાં 100 રૂપિયાની જૂની નોટને લઈને અત્યારે એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા પ્રકારની કોઈ પણ સૂચના આપવામાં આવી નથી. એટલે મિત્રો, અત્યારે 100 રૂપિયાની જૂની નોટ ચલણમાં છે. મિત્રો, ગભરાવાની જરૂર નથી. આરબીઆઈ દ્વારા કોઈ એવી જાહેરાત કરવામાં આવી નથી કે 100 રૂપિયાની જૂની નોટ બંધ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોના દેવામાફીને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અત્યારે ખેડૂતો પર દેવાનું ભારણ વધ્યું છે અને મિત્રો, નવા વર્ષની અંદર 5000થી વધુ ખેડૂતોએ ફરીથી જમીન ગીરવી મૂકી બેંકમાંથી ધિરાણ ઉપાડ્યું છે. અને મિત્રો, 5000થી વધુ ખેડૂતોએ અત્યારે 10,500 કરોડથી ઉપરની રકમની લોન લીધી છે તેવું જાણવા મળ્યું છે. મિત્રો, અત્યારે તમને ખબર હશે કે ખેડૂતો પર દેવાનો બોજ છે અને મિત્રો, દેવાનો બોજ ખેડૂતો સહન કરી શકે તેમ નથી. અને મિત્રો, અત્યારે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને મિત્રો, તે વચ્ચે ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે ગરીબ બનતો જાય છે. અને મિત્રો, દેવામાં રાહત આપવામાં આવે હવે તેવી ખેડૂતોને આશા છે. અને મિત્રો, જો દેવું માફ કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોની મુશ્કેલી ટળી જાય. અને મિત્રો, આ વખતે સરકાર તમને લાગે છે કે ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, નીચે કોમેન્ટના માધ્યમથી જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.